મહાનગરપાલિકા બન્યા બાદ સંસ્કારી નગરી નવસારી સુંદર, સ્વચ્છ અને વધુ શિક્ષિત બનવા માટે છે પ્રતિબદ્ધ. માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના વિકસિત ભારતના વિઝન માટે અને માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજીના નેતૃત્વમાં અને કેન્દ્રીય જલશક્તિ મંત્રી અને નવસારીના સાંસદ શ્રી સી આર પાટીલજીના હસ્તે નવસારી મહાનગરપાલિકાની વેબસાઇટનું લોન્ચિંગ અને વિકાસલક્ષી કાર્યોનું થઈ રહ્યું છે લોકાર્પણ અને ભૂમિપૂજન. જે અંતર્ગત અમૃત ટુ પોઈન્ટ ઝીરો મિશન યોજના અંતર્ગત જયશંકર પાર્ટી પ્લોટની સામે રૂપિયા એક પોઈન્ટ ચોરાણું કરોડના ખર્ચે તૈયાર કરવામાં આવેલ ગાર્ડનનું લોકાર્પણ કરવામાં આવશે. આ ગાર્ડનની સુંદરતાની સુવાસ સમગ્ર નગરમાં ફેલાશે. સંસ્કારી નગરીની શિક્ષણ વ્યવસ્થાને વધુ સુદૃઢ કરવાના હેતુથી અને નારી શક્તિને શિક્ષિત કરવાના હેતુથી ચૌદમાં નાણાં પંચની ગ્રાન્ટમાંથી સયાજી લાઇબ્રેરી પાસે આવેલ નગર પ્રાથમિક કન્યા શાળા નંબર એકનું રૂપિયા ચાર પોઈન્ટ નવ કરોડના ખર્ચે નવીનીકરણ કરવાની કામગીરી પૂર્ણ થતા લોકાર્પણ કરવામાં આવશે. આ શિક્ષણ યજ્ઞને વધુ પ્રજ્વલિત કરવા માટે વધુ બે આહુતિ આપવાના ભાગરૂપે સર્વ શિક્ષા અભિયાન અંતર્ગત રૂપિયા બે પોઈન્ટ દસ કરોડના ખર્ચે સરબતિયા તળાવ પાસે આવેલ નગર પ્રાથમિક મિશ્ર શાળા નંબર બેના નવીનીકરણ કરવાની કામગીરી અને રૂપિયા બે પોઈન્ટ બેતાલીસ કરોડના ખર્ચે ઘેલખડી વિસ્તારમાં આવેલ નગર પ્રાથમિક મિશ્ર શાળા નંબર આઠના નવીનીકરણ કરવાની કામગીરીનું ખાતમુહૂર્ત કરવામાં આવશે. સાથે જ સંસ્કારી નગરીની સ્વચ્છતા જળવાઈ રહે તે હેતુથી પંદરમાં નાણાં પંચની ગ્રાન્ટમાંથી રૂપિયા છ પોઈન્ટ એકસઠ કરોડની ફાળવણી કરીને વેસ્ટ મેનેજમેન્ટ માટે એંસી વ્હીકલને લીલી ઝંડી પણ આપવામાં આવશે. નગરજનોને પીવાનું શુદ્ધ પાણી ઉપલબ્ધ થાય તે હેતુથી રૂપિયા સાત કરોડના ખર્ચે દૂધિયા તળાવ ખાતે આવેલ ત્રીસ એમએલડી તથા ઘેલખડી ખાતે દસ એમએલડી વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટની અપગ્રેડેશન કામગીરી, બે પોઈન્ટ અઠ્યાવીસ કરોડના ખર્ચે મહાનગરના વિવિધ રસ્તાઓનું રીકાર્પેટિંગનું કાર્ય, જળ સંચય અભિયાન અંતર્ગત રૂપિયા એક પોઈન્ટ પચાસ કરોડના ખર્ચે વોટર હાર્વેસ્ટિંગનું કાર્ય, રૂપિયા એક પોઈન્ટ પંદર કરોડના ખર્ચે વરસાદી પાણીના નિકાલની વ્યવસ્થાના કાર્યો. આ ઉપરાંત ગંદકી કરનારા અને દબાણ કરનારા પર બાજ નજર રાખનાર એન્ફોર્સમેન્ટ સ્ક્વોડ વાનનું ઉદ્ઘાટન, જે ગંદકી કરનારા અને દબાણ કરનારા પાસેથી આવનારી એક મે બે હજાર પચીસથી દંડ વસૂલશે. આ તમામ કાર્યો મહાનગરની સુંદરતા, સ્વચ્છતા અને શિક્ષા વ્યવસ્થામાં કરશે વધારો.